ગઈકાલે જ હાઈકોર્ટે ટકોર કરી હતી સરકારને કે જે રોંગ સાઈડમાં સાધનો આવતા હોય છે, વાહનો આવતા હોય છે, તેમને જપ્ત કરો, એફઆઈઆર કરવી એ પૂરતું નથી, તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવે. તો આ ભાઈ પણ, તમે રોંગ સાઈડ આવ્યા છો,
હા, એટલે ઉપરથી પુલ ભૂલી ગયો હતો ને, એટલે નીચેથી પછી આ બાજુ મૂકવો પડે.
ભૂલી ગયો ને એટલો ઉતાવળમાં.
યોગ્ય બાબત છે આ રોંગ સાઈડ આવું?
નહીં, યોગ્ય બાબત તો નહીં, પણ ભૂલ થઈ
ના,
કોકનો જીવ કોકનો જીવ જશે, તમે રોંગ સાઈડ આવી રહ્યા છો તો એનું
ગઈ એટલે.
હા, મેં મરણમાં જતો ને ભૂલી ગયો ઉતાવળમાં, ફોન આવતા ને તો એકલો.
જવાબદાર કોણ? જવાબ આપો.
એ તો જવાબદાર તો અમે જ ગણીએ ને,
હા
કોકનો જીવ જશે તો ભોગ તો તમે લીધો કહેવાય ને,
ભૂલ થઈ ગઈ એટલે.
હા, એ હમ જ અમે
સહી.
આગળથી થશે આવું?
નહીં થાય.
ના, નહીં થાય. આ તો પહેલી વાર જ આવી ભૂલ થઈ.
જી, ચોક્કસથી કે દરેક લોકો રોંગ સાઈડમાં આવી રહ્યા છે અને અત્યારે પોલીસ પણ કાર્યરત છે કે બધી જ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે રીતે પોલીસ કર્મચારીઓ અત્યારે કાર્યરત છે કામ માટે અને દરેક પોલીસ કર્મચારીઓ રોંગ સાઈડમાં આવતા વાહનોને રોકીને અટકાયત કરી રહ્યા છે અને જપ્ત કરવાની પણ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન ધની સાસરિયા સાથે સ્મિત ઉપાધ્યાય.